અને હવે નજર કરીશું Gujarat First ની વિશેષ રજૂઆત Rangilo Reporter.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારે સામરાદાને ચુંદડી. ગીર નહીં હો, ગીર નહીં, ગીર નહીં, ગીર નહીં. ગ ઉપરથી ગઢડા, ક્યાં ગઢડા? શું કરો હો?
જ્યુસ પીવી છે.
ગરમી બહુ જાજી લાગે ગઢડામાં.
તડકા બહુ ફૂલ.
આ ચશ્મા વસમા માથાના વાળ ઉભા થઈ ગયા.
વૈયા ગયા, વૈયા ઉભા ક્યાં થઈ ગયા? વૈયા ગયા, નીકળી ગયા, જતા રહ્યા.
જતા રહ્યા. ટાટું બહુ લાગે.
ટાટું ફૂલ.
તો અંદર ગરમી થાય, ટાટું લાગે?
અંદર તો ટાટું જ લાગે ને.
ટાટું લાગે. હું શું કહું છું, ચૂંટણી આવે છે.
આ ચૂંટણી આવે તો મોદી જાય.
ચૂંટણી આવે તો મોદી જાય?
જાય તેના ચૂંટણી આવે મોદી જાય.
એટલે કઈ ચૂંટણી આવે છે?
ગુજરાત આખી નથી આવતી.
અચ્છા, એવું આવે છે. મેં તો આ મંદિરની ચૂંટણી આવે એનું શું?
મોદીનું એ પાછા આવડાને ખબર હોય.
એ બધું કે મંદિરમાં આપણને ના ખબર હોય. ચમચો તમારે તો ગામમાં બે બે ચૂંટણી આવે.
મોજ મોજ. આવે તો કેમ કરું, ના થોડી પડે, થતી હોય તો થવાની જ હોય.
આ કઈ ચૂંટણી મજા આવે?
બે અમને બે ચૂંટણી મજા આવે. હું રિક્ષા વાળો તો મારે ફેરા જ મતલબ હોય.
અમને ચૂંટણીથી અમને તો બે ચૂંટણી મજા, પણ જો આ ચશ્મા વસમા પહેરીને ઢાંક આવે હો. પણ તડકો જાજો હતો ને તો કે માથાના હતા ને એટલા બધા જતા રહ્યા. જો મમરા છે, મમરા છે અને પૌવા છે, ભેળ બનાવે. શું ગામ છે આ?
ગરડા સ્વામીના.
ગઢડા સ્વામીના. હા, ઓલું ગામ ને બે ચૂંટણી થાય.
હા.
મને ખબર. બોલો બાપુ, મજામાં?
બોલો. હાજી.
ચમ છો તમે તો પણ ઉભા રામ રામ તો કરો એમ. હા, મજામાં?
હવ, મજામાં.
માથામાં બહુ ધોળા થઈ ગયા જલ્દી.
થાય જ ને ઉંમર પ્રમાણે.
કેટલા થયા?
55.
કેટલા?
55.
55 થયા. તો ચૂંટણી જાજી જોઈ લાગે.
હા, ચૂંટણીમાં અમારા બાપુ હોય, અમારે હારે જ તે.
બાપુ હારે હોય, ચવાણું પેંડા ખાવાના, મજા કરવાના.
હા.
બાકી હું વાળા ગઢડામાં?
બસ શાંતિ હો.
સ્વામીના ગઢડામાં શાંતિ ને?
સ્વામીના ગઢડામાં શાંતિ.
ચૂંટણીની તૈયારી કેવી?
ચૂંટણીની તૈયારી આવે છે હવે.
કઈ?
ભાજપની.
એ નહીં, મંદિરની
તો મંદિરની નહીં આપણને અનુભવ.
નહીં? અરે ઉભા તો રહો, પણ ઉભા તો રહો, બોલતા તો મને જ્યાં આવડે, પણ હું એમ જ કહું. ઉભા રહી જો. શું નામ હે?
લાલજીભાઈ.
કેવા ભાઈ?
લાલજીભાઈ.
લાલજીભાઈ. અચ્છા, લાલ ચટક ચુંદડી વાળા લાલજીભાઈ રે. શું કરો?
ખેતી.
ખેતી કરો તમે? દવા બવા છાંટતા આવડે?
બધું આવે.
કપા બપા? તો હું આ વખતે હું તડકો જાજો, હું બીજી સીઝન લેવાની કે નહીં?
નહીં, અત્યારે હાલમાં રીંગણે ચોપું છું.
રીંગણું સોંપો છો? પાણી બાણી આવે?
ફૂલ.
મજા આવે ને તો જ ખેતી
મજા આવે, હા, ખેતી.
રાતે ઓલો નાકા વાળવા જાવ તો તારે મજા આવે કે દીએ મજા આવે?
દીએ મજા આવે, રાતે આકરું પડે.
રાતે આકરું પડે, ટાઈટ હોય એટલે.
હું શું કહું, હા તમે ખેતી કરતા બધા ચૂંટણી વાળા આવે ખરા પ્રચાર કરવા અહીંયા ગામમાં?
અહીંયા ગામડામાં નો આવે, ના આવે કોઈ નહીં.
પ્રચાર કરો કોઈ આવે જ નહીં? કોઈ નહીં કે પ્રચાર કરવા ગામમાં કોઈ આવે જ નહીં. લગ્ન થઈ ગયા તો વાંધો નહીં, તો બાકી બાકી હોય તો કોઈ કહી દઉં.
લગ્ન થઈ ગયા ના ના.
આવો, અરે આવો તો ખરા. અરે હું આવતો રહો. અરે હું આપણે ઉભા તો હોલકો જવું જ છે.
બોલો બોલો.
ટિકિટ જોતી હે?
હું નહીં, ટિકિટ નથી લેવી.
ટિકિટ જોતી હે?
આ બધાનું ભ્રષ્ટાચાર જ એટલું, આપણે ટિકિટ લઈને શું કરી લેવું?
ગઢડાથી બોટાદની એસટી ની વાત છે, એસટી ની ટિકિટ.
એસટી ની ટિકિટ લેવી જ પડે ને, નકર તો ઠોકે.
મારી પાસે બીજી નથી.
આ એવી ટિકિટ નું કયો, આ ટિકિટ નું શું કરવાનું?
હું શું કહું, મને છે ને મને એક જણ સવાલ કરવો હતો મને.
બોલો બોલો.
જો તમારા ગામમાં રહો ને, અમે અમદાવાદમાં રહ્યું બરોબર, ઓલું ચૂંટણીમાં ખબર પેલું આમ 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 લગાડે પેલું આંગળીએ, સારું 15 દિન આવી તો જાતું નથી.
હમ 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 એ નો જાય ને એનો એસી એ તમને આપણને શું ખબર હોય, એવડે લગાડે જાતું નથી.
કા બહુ ઘાટું લગાડે કા?
હા.
એ કે બહુ ઘાટું લગાડે કે જાતું નથી. દાદા બેવું ના ભાંગી દેલી હે, કઈ થાય નહીં ને આમાં? ફાઈનલ ને? પૂછવું સારું ભાઈ, ભાંગી ભાંગી જાય.
ભાંગેલું થોડું દેવાય.
ના ના, હા આવી જાય. મજામાં?
બહુ બહુ મજામાં છે ભાઈ.
શું કરો હો?
બસ આ જોવો ને ધંધા કરી ખાવી છે
પણ શેનો એમ?
ઠંડા પીણાનો.
અચ્છા, ઠંડુ અને પીણું બે અલગ અલગ કે ભેગું?
હા, બે ભેગું જ હોય ને, ઠંડા પીણા ભેગું જ આવે ને, અલગ અલગ નું આવે ને.
મેં કીધું ઠંડુ પાણી બરાબર બે અલગ અલગ આપતા લાગો. હું હાલે બાકી?
બસ શાંતિ શાંતિ છે.
નદી કિનારે પવન આવે હે?
હાઈ ક્લાસ આવે છે. કોંગ્રેસના ભાજપના રાજમાં રાજ કરવી છે.
ચમ બે એક નો હોય?
આ રાજ જેનું હોય એનું આપણે રાજ જ કરવાનું રે ને સાહેબ.
અચ્છા, તમે કહો કોંગ્રેસ ભાજપ બે એક હું આયા?
બે ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા ભાજપને રાજ જ કરાવે ને બીજું શું કરાવે સાહેબ?
અચ્છા, એવું હોય તો આ લોકસભાની ચૂંટણી આવે ખબર હે?
હા, લોકસભાની ચૂંટણી કે છે ગામમાં વાતું થાય છે.
ગામમાં વાતો થાય છે.
હા, હવે ધારાસભ્ય તો લગભગ ટુંડિયા સાહેબ છે અમારે.
તમારા ધારાસભ્ય કોણ હે? અચ્છા, કેવું કામ બામ કરે? આટા ફેરા મારા આ બાજુ?
સુધી તો મને બહુ ખબર નથી પડતી આમાં કાંઈ.
અચ્છા, આ બાજુ આમને દેખાણા ખરા?
ગામ બામની મને ન ખબર પડે, મને સોડા કેટલી વેચાય એટલી ખબર પડે સાહેબ.
તો તમને ચૂંટણીમાં ઓર્ડર બોર્ડર મળતો હોય છે?
ના, ઓર્ડર એ નથી મળતો. આપણે તો આમનામ રોજી રોટી કમાવી ખાવી છે સાહેબ.
અચ્છા, એવું છે.
હા હા, હવે તો લેવાનો જ હોય ને, તો પેટ છે તો કઈ થોડું બેકુર વાવ છે સાહેબ.
ઓર્ડર મળે તો લેવાનો ખરા?
પેટ માટે ઓર્ડર લેવો જ પડે ને.
પેટ માટે તો આપણે ઓર્ડર લેવો પડે કે આપણે થોડું કે એમને ભેળ બનાવો તમે? હા ભાઈ, ભેળ બનાવે. શું નામ છે?
આચાર્ય પિન્ટુભાઈ,
આચાર્ય પિન્ટુભાઈ. ક્યાંથી?
રાજસ્થાન.
હા, રાજસ્થાનથી આવ્યા. જો અમદાવાદમાં રાજસ્થાનથી મળે તો ઠીક છે, ગઢડામાં મળી ગયા મને.
બધે મળે. ગુજરાતી આવડે છે?
ગુજરાત અહીંયા જ ભણ્યો છું.
અહીંયા જ ભણ્યા છો? ક્યાં?
અહીંયા ગઢડા છે, બોટાદ, બે જગ્યાએ.
ગઢડા બોટાદમાં ભણ્યા છો? અચ્છા, મજા ક્યાં આવે? રાજસ્થાન આવે કે અહીંયા ગઢડામાં?
મોટો અહીંયા થયો એટલે અહીંયા મજા આવે છે મને એવું. બાકી વતન રાજસ્થાન છે.
અચ્છા, વતન રાજસ્થાન છે. તમે ચૂંટણી કેવી જામે? ક્યાં જામે? અહીંયા જામે, ક્યાં જામે?
ચૂંટણી તો વધારે ત્યાં જ મજા આવે ને.
રાજસ્થાનમાં કેમ?
કેમ કે 5 વર્ષ થાય એટલે લગભગ સત્તા બદલી જાય એટલા માટે.
5 વર્ષ થાય એટલે સત્તા બદલી જાય એટલે મજા આવે. અને અહીંયા?
અહીંયા દર વખતે ભાજપ આવે છે એટલે વધારે મજા આવે છે.
અચ્છા, વિકાસ ક્યાં વધારે દેખાય? અહીંયા ક્યાં?
અહીંયા વધારે.
અહીંયા વધારે દેખાય. બરોબર. બાકી મજા છે ને?
હવ, નાસ્તો વાસ્તો કરો.
ના, જો આવ્યો ને બોટાદ ચશ્મા મારા બેટા. હા, બોટાદમાં આવ્યો ને, એટલે એ વાગી જા. બોટાદમાં આવ્યો ને તારનો બધા ખાવું પીવું ખાવું પીવું કરાય, ખવરાય ખવરાય જ કરે છે. ઓલા ભાઈ કલર કરે છે. હાલો મારે યાર, કાકા કલર કરે છે જબરજસ્ત. એ કાકા કલર કરો હો.
કરું છું.
હા, રંગ લગાવો છો તો હું શું કહું, કયો કલર છે?
રંગ રંગ વ્હાઈટ.
અને આ ટેમ્પો કોનો છે?
ટેમ્પો આપણો.
જાતે જ કરવાનું,
જાત મને જિંદાબાદ.
બહારનું કોઈ કમાઈ ના જાય.
હા હા,
તો તમને બીજા બધા બોલાવતા છે ને કલર કરવા?
નહીં, આપણે આપણો પોતાનો જ કલર કરવાનો, કોકનો થોડો કરવા દાડીએ જવાનું હોય.
દાડીએ નહીં જવાનું પાછું, આપણે આપણું કરી ખાવાનું એમ. હું શું કહું છું, આ લોકસભાની ચૂંટણી આવે ખબર તમને?
કાંઈ એમાં ચૂંટણીમાં રસ જ નથી સાહેબ આપણને જરા બિલકુલ. ગમે એ આવે, આપણે ઘરે વ્યૂ જવાનું સાનું.
તો આપણે શું કરવાનું?
કોઈ આપણું નાના માણસો કોઈ કામ ન કરે.
કેમ? આ વેચો હું તમે આમાં
ઢોકળા.
કયા કલરના?
વ્હાઈટ, પીળા, યલો.
વ્હાઈટ, પીળા ને યલો, ત્રણ જાતના કે બે જાતના?
બે, યલો ને વ્હાઈટ.
અચ્છા, પેલા ત્રણ કલર બોલ્યા હતા. હું શું કહું, તમે આ કેટલા ટાઈમથી ઉભા રહો છો?
8-10 વર્ષથી.
તો આ બધા પેલા પ્રચાર વાળા આવે ચૂંટણી આવે ત્યારે?
ચૂંટણીમાં પ્રચાર તો આવે, ચૂંટણી પ્રચાર કરે તો ચૂંટણી થાય.
અચ્છા, અને શું કે તમને કામ બામ થઈ જાય એવું કે?
કામ તો બધાનું થાય જ તે, ન કરે તો થઈ જાય. હુતા હોય તો તમારે ઘરે કામ થઈ જાય તમારું.
એ કે કામ તો તમારે બધાને થઈ જાય, તમે હું હોય ને તો તમારે બધાના કામ થઈ જાય. કાકા એન્ડ્રોઈડ ફોન વાપરે. ઓકે ઓકે, હે શું કહો છો?
નલમાં. હા, બીડી પીવી છે એમ કે છે આ ભાઈ
કોને
હું તો માવો ખાઉં
ને.
બીડી પીવી છે?
છું, બીડી નથી પીતો.
ઈ તો કે માવો ખાય, તમે કહો બીડી.
માવા કરે બાવા,
એટલે એને બીડી ને કીધું, બીડી પીવે છે.
બીડી પીવાય ખરા?
જન્નતની સીડી.
બીડી છે એ સરગની સીડી છે, સીડી છે.
બીડી સરદની અને માવા?
માવા કરે બાવા.
માવા કરે.
એ કે બીડી બીડી સ્વર્ગની સીડી માવા કરે બાવા. શું કરું? હાલો, હવે હું છે ને, હવે હું અહીંથી નીકળું છું, બરોબર? આ સ્વામીના ગઢડામાંથી હવે હું જઉં છું. પણ મજા હું આવી ખબર? આ બે ચૂંટણી થાય ને તો બીજી ચૂંટણી વિશે કોઈ બોલતા જ નથી.